જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું ચણાના લોટના પુડલા. મેં આ બેસન તૈયાર કરી લીધું છે. હવે હું અંદર મસાલો કરી લઈશ. મરચું, હળદર, મીઠું, ધાણા જીરું. હવે નાખીશું લસણની પેસ્ટ. આ બધું નાખીને થોડું હલાવી દેવાનું થોડી વાર રહી અને આપણે બનાવીશું પુડલા. આ મેં લોઢી ગરમ કરવા મૂકી દીધી છે, તેલ સેજ લગાવી દીધું છે અને પુડલા બનાવી રહ્યા છીએ. નાના મોટા સૌને ભાવતા હોય છે ચણાના લોટના પુડલા. ખૂબ જ એવા સ્વાદિષ્ટ, દરેકને ભાવતા એવા આ છે મારા ચણાના લોટના પુડલા. આપણે હવે તેલ મૂકીને પુડલાને ફેરવી લઈશું. જુઓ કેટલો સરસ મજાનો ક્રિસ્પી એવો આ છે સરસ મજાનો મારો ચણાના લોટનો પુડલા. હવે આપણે જોઈ લઈએ કેટલો ચડી ગયો છે. હા, આ છે મારા ચણાના લોટના પુડલા. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.